નમસ્કાર, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. શું આપ ડબલ ડેકર બસની સવારી કરી ચૂક્યા છો? ના? તો આપને જણાવી દઈએ કે વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં ભૂપેન્દ્ર પટેલ સરકારે ગિફ્ટ સિટીમાં ડબલ ડેકર બસો દોડાવવાની જાહેરાત કરી હતી ને એટલું જ નહીં, રાજ્યના પરિવહન મંત્રી હર્ષ સંઘવીએ કેટલીક ડબલ ડેકર બસોને લીલી ઝંડી પણ બતાવી હતી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સાથે તેમાં સવારી પણ કરી હતી. રાજ્ય સરકારની લીલી ઝંડી બાદ દર્શક મિત્રો, ગુજરાત રાજમાર્ગ પરિવહન નિગમ જીએસઆરટીસીએ આ માટેની વધુ તૈયારીઓ શરૂ કરી હતી. ત્યારે હવે અમદાવાદમાં એક સાથે સાહીઠ રૂટ પર દોડશે ડબલ ડેકર બસ. અમદાવાદીઓ માટે એક ખબર આ સામે આવી છે. આપને વાત કરીએ તો પર્યાવરણને ધ્યાને લેતા નિર્ણય લેવાયો હોવાનું જાણવા મળી રહ્યું છે. અમદાવાદમાં સાહીઠ રૂટ પર દોડશે આ ડબલ ડેકર બસ. કયા રૂટ પર વાત કરીએ સમગ્ર મામલે ડિટેલમાં તો એમટીએસ દ્વારા પર્યાવરણ અને મુસાફરોની સવલતને ધ્યાને રાખીને આ એક મોટો નિર્ણય લેવાયો છે. તમને જણાવી દઈએ કે તાજેતરમાં અમદાવાદમાં આ સોગાદ મળી છે. આપણે વાત કરીએ તો અમદાવાદમાં ઇલેક્ટ્રિક ડબલ ડેકર બસની શરૂઆત તાજેતરમાં જ કરાઈ હતી. જોકે હવે આ ઇલેક્ટ્રિક ડબલ ડેકર બસની લોકપ્રિયતા અને પર્યાવરણને જે સુધારો છે તેને ધ્યાનમાં રાખીને નવી સાહીઠ ડબલ ડેકર બસ દોડાવવાનો નિર્ણય લેવાયો હોવાની ખબર છે. હાલમાં સાત જેટલી ઇલેક્ટ્રિક ડબલ ડેકર બસ લાવવામાં આવી છે, તે ખાનગી ઓપરેટરોને સોંપી દેવાઈ છે અને આવી સ્થિતિમાં નવી સાહીઠ ઇલેક્ટ્રિક બસ ખરીદવામાં આવનાર છે. તે ખાનગી ઓપરેટરોને જ ચલાવવા માટે અપાશે કે પછી કેમ તે જોવું રહ્યું. દર્શક મિત્રો, વાત કરીએ તો રિપોર્ટ અનુસાર અમદાવાદમાં આ કયા કયા રૂટ પર દોડાવાશે ડબલ ડેકર બસ તેની જાણકારી આપને આવી આપીએ તો અમદાવાદમાં વાસણાથી ચાંદખેડાના રૂટ પર ડબલ ડેકર શરૂ કર્યા બાદ હવે બીજા રૂટ પર પણ ડબલ ડેકર બસો ચાલશે. બજેટમાં ફક્ત સાત બસો ચલાવવાનું આયોજન હતું, પરંતુ પર્યાવરણને ધ્યાનમાં લઈને હજી વધુ સાહીઠ જેટલા રૂટ પર ડબલ ડેકર બસોની શરૂઆત કરવાની અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. ધન્યવાદ.